દિલ્હી કાર બ્લાસ્ટના વધુ એક CCTV ફૂટેજ સામે આવ્યા છે, જેમાં ઈજાગ્રસ્તોને લારીમાં લઈ જતા CCTV સામે આવ્યા. કેટલાક ઈજાગ્રસ્તોને રિક્ષામાં લઈ જતા જોવા મળ્યા. સોમવારે દિલ્હીમાં કારમાં બ્લાસ્ટ થયો હતો. કાર બ્લાસ્ટમાં 12 લોકોએ જીવ ગુમાવ્યો છે અને ત્યાર પછીના વધુ એક વખતના CCTV દ્રશ્ય સામે આવ્યા છે. જે બ્લાસ્ટ થયો ત્યાર પછી લોકોએ, આજુબાજુમાં જે લોકો હતા એ લોકોએ બચાવ કામગીરી શરૂ કરી હતી. કેટલાક લોકોને લારીમાં લઈ જઈ અને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા, તો જે ઇજાગ્રસ્ત લોકો હતા એ લોકોને ઊંચકી ઊંચકીને સાઈડમાં જે દુકાનો આવેલી હતી એના ઓટલા પર રાખવામાં આવ્યા. સોમવારે દિલ્હીમાં આતંકી આત્મઘાતી હુમલો થયો હતો અને જેમાં 12 લોકોએ જીવ ગુમાવ્યા છે. ત્યાર પછીના એક બાદ એક દ્રશ્ય સામે આવી રહ્યા છે. વધુ એક નવા CCTV દ્રશ્ય સામે આવ્યા છે કે જેમાં જોઈ શકાય છે કે બ્લાસ્ટ બાદ કેટલાક લોકો ઇજાગ્રસ્ત લોકોને મદદ કરતા નજરે પડી રહ્યા છે. કેટલાક ઇજાગ્રસ્તોને રિક્ષામાં લઈ જતા પણ નજરે પડી રહ્યા છે. સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવી રહ્યા છે. આજુબાજુના લોકોએ માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડતા આ CCTV દ્રશ્ય સામે આવ્યા છે. દિલ્હીમાં સોમવારે બ્લાસ્ટ થવાની ઘટના સામે આવી હતી. આતંકી કે જેણે આત્મઘાતી હુમલો કર્યો હતો અને જેમાં પહેલા 9 લોકોના મૃત્યુ થયા હતા અને સારવાર દરમિયાન કુલ 12 લોકોએ જીવ ગુમાવ્યા છે. 25થી 24 જેટલા લોકો કે જે લોકો ઈજાગ્રસ્ત છે, જેમની અત્યારે હોસ્પિટલમાં સારવાર ચાલી રહી છે. અને ત્યાર પછીના આ CCTV દ્રશ્ય દિલ્હીમાં, જે સમયે દિલ્હીના લાલ કિલ્લા પાસે આતંકી ઉમર કે જેણે કારમાં, i20 કારમાં આત્મઘાતી હુમલો કર્યો હતો, બ્લાસ્ટ થવાની જે ઘટના સામે આવી હતી. લાલ કિલ્લો કે જ્યાં ચાર રસ્તા પર ખૂબ ટ્રાફિક હતું સાંજના સમયે, અને સાંજના સમયે હડબડાટીમાં આ બ્લાસ્ટ થયો હોય તે પ્રકારનું અનુમાન પણ છે. પછી આજે CCTV દ્રશ્ય સામે આવ્યા છે, એમાં માનવતાનું ઉત્તમ ઉદાહરણ.